ફૂલ નશો થઈ ગયો તો બંક. મારો ભત્રીજો ચોકન જતો રહ્યો. આ તો ઓપરેટરનું પોડું જ ફોડવાનું છે. મને મારી જતો કે આમાં શેતરીકન થઈ નહીં ના કરવાનું. ફૂલ થઈ ગયું આ તો પહેરવાનું. ઓપરેટર શેતર આવવાના છે, મને જવા દે. ઓપરેટરને તો ફૂલ થઈ ગયો, પૂરો કરવાનો. આજ ઓપરેટરને મારવાનો હોય ને, પેલા તો એક તો લાકડી ભોડું ફોડી નાખું. આજનું બોર ને બોર બધું હું લઈ લઉં. આ તો ખેતરમાં એવું બાજુ હોય ને, ભત્રીજો આવ્યો નહીં, એનું ભોડું ફોડવાનું છે. પેલી વખત મારી જતો, પેલી વખત બે થાપો મેળી જતા. હવે હું બે લાકડી એમને હું ચોડું, પણ થોડો નશો મને વધારે થઈ ગયો છે. એને બે જણા હશે ને તો મને મારવાના છે. તાર મોટાને મારવાનો હોય, પૂરો કરવાનો છે આજે. પણ મારો ફોન નહીં, આજ જે થાય એ પટાવવાનો આજ. આજ ભલે ખેતર વેકું પડે તો વેકું પડે. અને એનું બે ડેશ ચોકન નાખ્યું છે, ભૂઈ પાડવા જ નાખ્યું મને. હજીનું ફોડી નાખવાનું છે. બોલતો નહીં. વાહ, કહી દઉં તને.
કપા રૂલ તો મસ્ત ફાટ્યો, એક નંબરનો કપા ફાટ્યો. ત્યારે જોરદાર ફાટ્યો અહીં. નાખી દીધો હા.
હા, બોલો દેવા.
શું કરો છો?
એ.
હું ભલા મોણા એમને પડ્યા, હજુ તો વેત જેવરાય થયા નહીં, તમે એરંડા ને આવી ગયા હો.
કયો કરવા પડી.
આખું ગામ ઘેર ઊંઝું હોય અને તમે ખેતરમાં હોય હો.
તમે ચમ આયા હતા?
લે, મારા બોર ચાલુ કરવાનો હતો.
હા.
તે મોકલાઈ જતા આવું, બોર હમું ઓટો મારતા આવું.
અમારા ખેતરમાં પોણે છોડજો.
હા, ખેતરમાં.
હા નાખી દો આ.
હા.
તમે તો એરંડા મોટા કરો.
હા.
પછી તો હું પાણી હાલે, તમે હો ચિંતા ના કરતા.
આપજો આપજો.
તમારો ભાગ વધારશે ને એટલે ચિંતા નહીં મારે.
હા, તે મારા ડોશી ચાલે હતી, હું જઈને આવું ઉપર.
હા, ડોશી તમને નેદો હળગાન, તમે હું શું કરો?
એ દવા એવું.
એમ
મેં તો એવું.
ભલા ભલા મને તમને શરમ આવે? હા, ડોશીને નેદો બિહારવાની હતી.
પછી બે હતું, પછી મને ચાલ લેવડાવત.
ચાર તો પછી લેવા, નેદવાનું પ્યાર થઈ જાત ને.
હા, હું જઈને આવું, ચાલ લેવડાય.
હા, તમે જો તો હો, એંડા બેંડા મોટા કરો, ના હોય તો ખેંચી ખેંચીને મોટા કરો.
હા.
ખેંચા ખરા, મોટા કરો એટલે મારે આવી જશે હો.
હમણાં ખેંચી દીધો.
હા, ખેંચો, હા, એમ ખેંચી ખેંચી મોટા કરો. નાગજી દુહાણી એરંડા હા છે હો મારે. હા, એક નંબરનો ફૂલ ફાટ્યું. દિવાળી આવતા તો વ્યાન દેવું પડશે ને, ચો દારૂ મારા પેલો પહેરી જાય મોય તો મારું ફૂલ બધું લઈ જાય. હા હા હા, પણ બોર હમો જવા દે. વાહ તારી, આ ચિયો પડ્યો છે લ્યા? ફૂલ વેનમાં આવ્યા શીખશું? આ ફૂલ વેનમાં જ નહીં આયા ચોરી કરવા. એ ચિયો લે? અલ્યા, આ તો રાતભર પડી રહ્યા અહીંયા. એ
ઓય.
અલ્યા, ઉઠ ઉઠ. અલ્યા, કોઈ ભણ છે તને? આ કપામાં દારૂ પીને ઊંઘી રહેવાનું તું?
એ પેલા ઓપરેટરને મારવા હુઈ રહ્યો હું.
ચિયો ઓપરેટરને મારવા ઊંઘી ગયો છે તું?
એને પેલો બારી જતો ને ઓપરેટર, હું મને ઓછું બોછું ખોલતી નહીં. પેલા દેવભાન તમે બોલતા હો, પટાવાનું ફોડું ફોડી નાખવું આજ.
ના ખોલ. મારો દેવબામ પટાવવાનું કે દેવબા તો હું જ છું. વાનું મેં શું બગાડ્યું? હ, એટલે દેવભાઈ, તારે શું બગાડ્યું? હ.
દેવભા મને મારી ગયા હતા, પોણી હાલતા નહીં.
તમાર દેવભાઈ બેન હાનો ડખો થયો તો?
દેખો જો છે તો તમે મુઈ થઈ નેહર્યો, મને પોણી નતા હાલતા. એમના કપાલ લીલા કેરી જેવા પડ્યા છે, મારા ડૂલ થઈ ગયા છે. આજ એમને ડૂસ કરી દેવાના.
તો દેવબાન કપા તો બુડા હોના ના છી.
આજ એમને હોના ના કરી નાખું હું.
દેવભાઈ તમારું કોઈ બગાડ્યું છે?
તમે ઉપર લઈને ફરો આટલું બધું દેવબાનું.
લે, દેવબાનું ઉપરમાં તો લેવું પડે પેલા.
સોના મને હેડવાન કરો હતી.
તે હું તો આ હેડ્યો.
હા.
લે, પડી રે.
હું તો સુઈ રહું.
તે ઊંઘી જા. એના કરથી આ કપાના ડોકા ટૂંપો ખાઈને મરી જા, પાર આવે. હું તો હેડ્યો.
જા, તારી ઠાઠરી બધું હેડ.
આ ડોકા ટૂંપો ખાઈને મરી જા, પાર આવા કપાના ડોકા.
એ તારા ભાજ્યને પારવાનો હજ.
મારો બાજ્યો હે ને લ્યા.
પેલા ઓપરેટરને પારવાનો હજ.
તો હેડ જા દારૂડિયા.
શી ખબર શું જો હલે આયરો.
અલ્યા, આ તો પેલા ઓપરેટર દેવું ભાઈ. આ ભિખારી,
હું છે લે ભિખારી.
તને કહું, તું આવું લેવા આવ્યો?
આ તું એ તુજે વે કરે હે બુડા, દવા વાળું બવા વાળું કરી તું મરી જઈએ પાર આવ્યા.
પેલો કયો હતો હમણાં વાંચી ન્યારે
અરે ઓય થી કોઈ નીકળ્યું નહીં, હું જ નીકળ્યો હું.
કે હું દેવબામ ભાજ્યો હું.
એટલે દેવબા ભાજ્યો, કોઈ દેવબા ભાજ્યો રાખી તને ખબર પડે લે? એકલા મથેમાં હી.
તારો બોર ચાલુ કરવાનો કે નહીં કરવાનો?
બોર તો હું કરું છું ચાલુ, દહાન દાડા ચાલુ કરું.
તાણ દસરા દાડે એટલે મારા કપા કૂટી બારવાના હે.
એટલે કપા તારા ના કુટી બળાઈ લ્યા.
તું જા જોઈએ પેલા.
હું જોઈ આવું.
તાણ આ તારો આ ધ્યાન જુદો કરવાનો હોય. આ ખોલવાળી લાકડી ના હતો. ઓહો,
તું આઘું લાકડું બાકડું આઘું નાખજે, તું વગાડે લ્યા.
ફૂલ થઈ ગયો હું તમને કહું હું તો.
હા તું પણ આ ખોવાય લાકડું છું.
ખોલવાળી લાકડી નહીં છોરા, અટતો નહીં તું. આ મા કાંગલી હેપી ઓયા તું
અલે તું મને છોડે તો તમારા પટાઈ દઈએ.
ઓયા પૂરો કરવાનો આજ તને.
બીક લાગે તો મને ભોદામ ચાલે તો મને પટાઈ દઈએ.
હું ફૂલ થઈ ગયો
તું પાણી બાબતમાં તો આટલું બધું લોબુ કરે નહીં.
તો તું પેલી વખત હું લેવા તને નોબું કરી તું?
અલ્યા પણ હું તને દહાન તારા બોર ચાલુ કરે પાણી આલું.
દશેરા નહીં, અત્યારે કરવું જ કર,
અલ્યા અત્યારે પણ હું ચાવી લાવે નહીં.
અત્યારે કરવું જ કર.
હા
અરે મા કાંગલી,
લે તું યાર શાંતિ રાખ ને, તને પાણી આલે ચમ ખડી.
પાણી નહીં હાલવાનું, તારું ભોડું આજ પૂરું કરવાનું.
અલ્યા તું યાર હું બખાડો કરીને તમને આવું ગામ કહેશે કે ઓપરેટર તમે બખાડો કરવા શરમ નહીં આવતી?
પાણી હાલવાનું કે નહીં હાલવાનું?
અલ્યા હાલવાનું છે, અલ્યા હાલવાનું છે લ્યા.
હાલવાનું હાલવાનું કે નહીં હાલવાનું?
આલુ આલુ પાણી હું ઘેરથી ભર લાવું તને આલુ શું પાણી લે.
પછી ભરીને મને આલશો?
બોર તો હું ચાવી લાવ્યો નહીં પણ.
તારું ભોડું નોખું કરું હું.
અલ્યા રવા દે કે બે હાથ જોડું હું તમને જવા દે. અલ્યા ઓ બાપા રે, અલ્યા
ભાઈ કાંગલી ઓરે, તું પેલી વખત આ દારૂ લઈને મારી જતો
બાપા રે, લે અરે ભાઈ નાખ.
ભોન નહીં મારો.
મને દોડવા દે લ્યા.
ઓરે ઓરે તો
માય કાંગ
તું ખાવા છે માય કાંગલી. ચાલે આપણો.
તું જતો રે ભાઈ ઓયથી. પોની આવી જજે નકર ફોડું ફોડી નાખશે તારું.
હું ચાવી તો આજે જ બોર્ડ ને ચાલુ કરું, કાલે ચાલુ કરું, તું જાવું જા.
લઈ જા લે.
ચાલ ના.
લઈ જા, લઈ જા.
એકી લાકડી બોડું ફોડી નાખશે હમણાં.
લઈ જા લે, લઈ જા. નકર એનો બોરનો ઓપરેટર હું કાઢી નાખું હાલ. લઈ જા.
બોલો છે પણ.
પાવર છે ને કરે.
બાબા તો તું કરે હારી માય કાંકી માય.
તું હેડ ના કર. તું જા ના કામમાં જો.
લેજો દેવું.
આ બાપુ બગડે તો બાવન ગોમ ફફડા.
લઈ ગયો હું.
ઉવા. આ બાપુ બગડે એટલે બાવન ગોમ ફફડા.
આવો કરા હું આલું તને. માય કાંગલી.
લે, આખા જાજે.
લે.
બોલો, પકડો.
બધા લે.
તું ગુદા ગુદા.
આ તારું
ગુદા ગુદા.
ખેંચ એનું તોતું બોતું ખેંચ ખેંચ.
લે, મામા.
આ લે છોડ લે. છોડો દે.
આ દારૂડિયા.
અલે બોલો.
જતો રે તું અહીંથી ભાઈ.
તું જા લે નકામા, તારું ભોડું ફોડ નાખશે મો.
આઈ જા, તારું ફોટું તો ફોડી નાખું.
અલે દેવું લેજો તમે હટજો.
બોલે લે ભત્રીજા, ચંપલ લેવા દે. આપણે કાયદેસર વાત કરવાની હા.
લઈ જા, લઈ જા.
કપા ગયા હી.
10 રૂપિયાની કિંમત છે, લઈ જા, લઈ જા, તું ચંપલ લઈ જા.
તું લઈ જા, લઈ જા લે. કોને લઈ જા તું?
તને ભોળા, લે તું પાડી દ્યો હમણાં લોબડા.
દેવું તમે હટજો યાર.
હેડવાન કરજે.
તું ઓપરેટરમાં પાડી નાખ, પણ લાઈટ ગોળી બંબ પડશે હમણાં.
તારે લાઈટ હું બંબો કાઢું. એટલે એ માઈક આંગળીથી ના બીવાનું હોય. હેડ.
તું તું સમજી લે.
માઈક આંગળી. ફોટું ફોડી નાખે.
ઉવ્વ. આમાં લાઈટ ગોળી બંબ પડશે, આ બંબ લઈને.
લાઈટ ના આ ખોલ દેતા લોહીનો તંદુરો પડશે હમણાં.
જા જા.
માઈક આંગળી.
લઈ જા, લઈ જા.
નાયકા.
આ બાપુ બાગરા તો બાવન ગોમ ફફડે, તને તો ખબર છે.
આ રાજભા દારૂ
વાહ. લ્યા, ઝપ ખાતી નહીં. કોના બંબો પાડવો પડશે મારે. હમણાં બંબો પાડે ને તો હમણાં તું ઘેર નહીં જાય કે હમણાં.
આપણે એક જ જવું.
હા, લઈ જા, લઈ જા, લઈ જા, કાળિયાને લઈ જા.
આખું લે લે, કશું પીવા ના હોય.
આ જો ભરત માણસ છૂટી જાય એટલે પકડી રાખ્યો. હા, નકર તારું ભોડું ફોડી નાખું હમણાં હાલ હમણાં.
લે, આ તો મારે હે ને એટલે.
તું હેડ તું. હેડ, હેડ.
તું હેડ નાખે છે લે.
હા, હની કંધોણે.
ભાજી નાખું.
જો કપ્પાને એક ડોકું ભાઈને તા કપ્પાને હું હાથેથી તારે ટૂંપો આલે પટાઈ દઉં હે.
લેજો દેવું તમે.
બોલના ઉપરથી બોલનો ભાગ લીધો હોય, પૈસા આલવાના.
આ, મને ઊભો હળગાબો છે.
આજા તું નાખે.
તને ઊભો હળગાબો છે ઓરાજ તું.
કપ્પાને તને હું
તને મારી હોઠિયો ગોદીને તને ઉપર ઊંઘાડીને હળગાવું તને ઓરાજ. હેડ,
તું જતો રહે.
હેડ.
તું જતો રહે અહીંથી.
તું જા લે.
આ કપડા બપડા વખોડી નાખી દે.
આ લઈ જા દાડિયા કાયા, લઈ જા, લઈ જા, આઈને લઈ જા.
અલ્યા, તું ચાલ્યા અહીંથી જા.
અરે ગાડીયા, તું લઈ જા કઈ યાર.
તારા મોય પાણી જ નહીં, જા જા. આ પાડી દીધો.
પાડી પાડો તમે હજી.
પેલા કૂતરા કોઈ લોબો કરી નાખ્યો.
મને તો વાગ્યું યાર.
હેલો આપો હેલો. એના હારામ કોઈ નહીં આલવાનું કોઈ દાડો જિંદગીમાં સીધા પાણી જવા દેવાનું.
ભલે. હાલે જો.
ગોડું ફોડી નાખો જ. આખો રે હવે. ઓમ હેડવાન કર, નકર તને બે પોઠો મેલું હું. એવી સોની લાકડી તે ભાજી દીધો. આ ખોલવાનું લીધું હોય તો સારું હતું, તો એનો ગોડું ફોડી નાખો જ. એક ટોટિયો તો જુદો કર્યો હા, આ ઓનો ટોટિયો જુદો થઈ ગયો.
આ મારી જોધપુરના કિલ્લાની નાગણેશ્વરી, હા.